Anand જિલ્લાના અડાસ ખાતે સર્વ સમાજ ટ્રસ્ટ મા બાપ વિહોણા દીકરા દીકરીઓને રહેવા, જમવા અને ભણવા સાથે સર્વ સમાજના ગરીબ અને માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી હોય તેવા બાળકો માટે સંકુલ બનવા જઈ રહ્યું છે. ત્યારે સર્વ સમાજ ટ્રસ્ટના પ્રમુખ અજયસિંહ રાજ દ્વારા સંકુલની વ્યવસ્થા તથા બાળકો માટે બનાવી રહેલ સંકુલ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ નવનિર્માણ પામી રહેલા સંકુલ માટે જે જે સુવિધાઓ થવા જઈ રહી છે તેની પણ માહિતી અજયસિંહ રાજ દ્વારા આપવામાં આવી હતી.
એ આપણા મિત્રો આવ્યા છે આજે આપણી હોસ્ટેલની મુલાકાતે, અને આપણે આ હોસ્ટેલ જે બનાવ્યું છે એના વિશે બે શબ્દ કહીશ કે આપણે હોસ્ટેલ એવા જરૂરિયાતમંદ બાળકો માટે બનાવેલું છે કે જેમની પરિસ્થિતિ નથી, મા બાપ નથી, કોઈ આર્થિક પરિસ્થિતિને લીધે નથી ભણી શકતા, એવા તમામ બાળકોને આપણે અહીંયા લાવીશું, નિઃશુલ્ક ભણાવીશું અને એમની પરવરિશ કરીશું કે આદર્શ નાગરિક બને એવી આપણી શુભેચ્છા સાથે એમને લાવીશું અહીંયા. હવે આ હોસ્ટેલ બનાવવાનું કામકાજ કેમ લીધું એ પણ તમને જણાવી દઈએ કે કોરોના સમયે અમે ભોજન સેવા વિસ્તરણ કરતા હતા, તો એ સમયે ઘણા બધા બાળકો એવા હતા કે કોઈ પરિસ્થિતિને કારણે નથી ભણી શક્યા, કોઈ પૈસાને કારણે નથી ભણી શક્યો, ઘણા લોકોના મા બાપ ગુજરી ગયા. એ માટે એ થકી જ આ એક સેવા કરવા જઈ રહ્યા છે કે એવા બાળકોને લાવીને આપણે એમનું ભવિષ્ય બનાવીએ, કંઈક ભણી ગણીને કંઈક આગળ વધે એવી શુભેચ્છા સાથે આપણે આ હોસ્ટેલ બનાવી રહ્યા છે. કે anand જિલ્લાનું અડાસ ગામ, અડાસ સુદન રોડ નહેર પાસે આ હોસ્ટેલ આવેલું છે અને હાલ કામ ચાલી રહ્યું છે. જો તમે પણ આ હોસ્ટેલને મદદરૂપ થવા માગતા હોય તો મારો નંબર છે 7698129999 અને મારી ફેસબુકની આઈડી છે અજયસિંહ રાજ અડાસ. તમે અજયસિંહ રાજ અડાસ કરશો એટલે મારું પ્રોફાઇલ આખું આવી જશે, એમાં તમામ વિગત છે ટ્રસ્ટની. તો તમે ફૂલની ફૂલની પાંખડી યોગદાન કરી શકો છો, તમારી બનતી મદદ કરી શકો છો, કારણ કે આપણે હોસ્ટેલને ઘણી બધી વસ્તુની જરૂર પડશે. તો મારું એટલું જ આપ મિત્રોને એટલી જ અપીલ છે કે તમારે બનતી મદદ કરતા રહેજો અને જરૂરથી આ હોસ્ટેલની વિઝિટ કરજો. જય માતાજી.